biology std 11, કંકાલતંત્ર topic એટલે કે સ્કેલેટ સિસ્ટમ. કંકાલતંત્રની અંદર 206 અસ્થિઓ આવેલા હોય છે. એમાં બે ભાગ પડે છે, એક અક્ષીય કંકાલ અને એક ઉપાંગીય કંકાલ. અક્ષીય કંકાલની અંદર મસ્તિષ્ક પેટી, ચહેરો, દ્વિતઅસ્થિ, કર્ણઅસ્થિ, કરોડસ્તંભ અને છાતીનું પિંજરું, આટલા ભાગ પડે છે અક્ષીય કંકાલ. અને કુલ કંકાલ તંત્રમાં 206 અસ્થિ હોય છે અને અક્ષીય કંકાલમાં 80 અસ્થિ આવેલા હોય છે. અને એ 80 અસ્થિ મસ્તિષ્ક પેટી, ચહેરો, દ્વિતઅસ્થિ, કર્ણાસ્થિ, કરોડસ્તંભ અને છાતીનું પિંજરું એમાં થઈને હોય છે. ટેક્સ્ટબુકની આ આકૃતિમાં મસ્તિષ્ક પેટી અને ચહેરાના અસ્થિના નિરૂપણ આપેલા છે, જે આજે આપણે જોઈશું. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ મસ્તિષ્ક પેટીમાં અગ્રકપાલી, આપણે જોયું એ મુજબ અગ્રકપાલી, મધ્ય કપાલી, પશ્વ કપાલી, શંખક, સ્ફિનોઇડ અને એથમોઇડ, આટલી અસ્થિઓ મસ્તિષ્ક પેટીમાં સમાવેશ થાય છે. અગેન, અગ્રકપાલી જે માથાની આગળનો ભાગ હોય છે, અહીંયા દર્શાવેલો છે. અગ્રકપાલી, મધ્ય કપાલી અને પશ્વ કપાલી જે પાછળનો, અગ્ર, મધ્ય, પશ્વ. ઓકે, બીજી હોય છે શંખક. શંખકનો ભાગ દર્શાવેલો છે. અગ્ર, મધ્ય, પશ્વ, શંખક, સ્ફિનોઇડ અને આ છે એથમોઇડ. આ મસ્તિષ્ક પેટી, મસ્તિષ્ક પેટી જે મગજની રચના ઉપર ઘેરાયેલી હોય છે, એ મસ્તિષ્ક પેટીમાં આટલા અસ્થિ હોય છે. અને ચહેરાના ભાગમાં હોય છે લેક્રિમલ અસ્થિ, ઝાયગોમેટિક અસ્થિ, નાસાસ્થિ, અંતઃનાસાસ્થિ, તાલુકી, હનુ, અધોહનુ અને હલાસ્થિ. અહીંયા દર્શાવેલા અમુક જે ભાગ દેખી શકીએ છીએ એ જ માત્ર દર્શાવેલા છે. બાકી અક્ષીય કંકાલનું તમારે આખું સમજવું હોય તો કોમેન્ટ કરીને મને જણાવશો, જેથી હું તમને અક્ષીય કંકાલ, ઉપાંગીય કંકાલ એમ બંને થઈને કંકાલ તંત્રના પૂરેપૂરા અસ્થિઓ સમજાવી શકીશ. તો ગણતરી જોઈએ તો મસ્તિષ્ક પેટી છે. મસ્તિષ્ક પેટીમાં અગ્ર કપાલીમાં એક, મધ્ય કપાલી બે. તમારે સાથે સાથે નોટ ડાઉન કરતું રહેવાનું હોય છે. તો અગ્ર કપાલીમાં એક અસ્થિ, મધ્ય કપાલીમાં બે, એક આ સાઈડ, એક આ સાઈડ. અગ્ર કપાલી, તમારે પોતાનું મસ્તિષ્ક પેટીનું વિચારીને એ મુજબ અસ્થિઓ ગણવાની છે. અગ્ર કપાલીમાં એક, મધ્ય કપાલીમાં બે. નોટ ડાઉન કરતા રહેવું. અગ્ર કપાલીમાં એક, મધ્ય કપાલીમાં બે, પશ્વ કપાલીમાં એક. શંખક તો બે હોય, સ્ફિનોઇડ એક હોય અને એથમોઇડ એક હોય. એટલે ટોટલ અસ્થિ થશે મસ્તિષ્ક પેટીના 8. હવે ચહેરાના અસ્થિ ગણીએ તો ચહેરામાં સમાવેશ થાય છે લેક્રિમલ. નોટ ડાઉન કરતા રહેજો. ચહેરાના અસ્થિમાં આવે છે લેક્રિમલ, ઝાયગોમેટ્રિક, નાસાસ્થિ, અંતર્નાસાસ્થિ, તાલુકી, હનુ, અધોહનુ અને હલાસ્થિ. હવે તેની ગણતરી કરીએ. ગણતરીમાં જોવાનું છે, ચહેરામાં લેક્રિમલ હોય છે. આ જે ભાગ છે એ છે લેક્રિમલ અસ્થિ. લેક્રિમલમાં બે, ઝાયગોમેટ્રિક એમાં પણ બે, નાસાસ્થિ અને અંતર્નાસાસ્થિ એમાં પણ બે, તાલુકી અને હનુ એમાં પણ બે, તાલુકીમાં બે, હનુમાં બે. હવે છે અધોહનુ અને હલાસ્થિ. અધોહનુ અને હલાસ્થિમાં એક એક અસ્થિ આવેલા હોય છે. બાકી ચહેરામાં બધા જ લેક્રિમલથી લઈને હનુ સુધીના બે બે અસ્થિ આવેલા હોય છે. માત્ર અધોહનુ અને હલાસ્થિ એક એક અસ્થિ આવેલા હોય છે. તો અગેન, લેક્રિમલ બે અસ્થિ, ઝાયગોમેટ્રિક બે અસ્થિ, નાસાસ્થિ બે અસ્થિ, અંતર્નાસાસ્થિ બે અસ્થિ, તાલુકી બે, હનુ પણ બે, અધોહનુ અને હલાસ્થિ એક અને એક. માટે ચહેરાના થયા 14 અસ્થિઓ. મસ્તિષ્ક પેટીના કેટલા હતા? 8. હવે આમાં આટલામાં નિરૂપણ કરેલા છે એ અસ્થિઓ પતી ગયા. અગેન, જો એમાં છે દ્વિત હસ્તી. આ દ્વિત હસ્તી છે એને કહેવાય છે હાઓઇડ, જે તમારી ટેક્સ્ટ બુકમાં નથી. અહીંયા આને કહેવાય છે હાઓઇડ જે ગળાના ભાગે હોય છે, જે તમે આમ કરીને ગળું પકડો, આ રીતનું જે હોય છે, જે યુ આકારનું હોય છે. આકાર એનો હોય છે આ મુજબ યુ આકારનું. આકાર પણ પૂછાય છે. એને દ્વિતસ્થિ, ઇંગ્લિશમાં હાઓઇડ કહેવામાં આવે છે. એ એક જની સંખ્યામાં જોવા મળે છે. તો આપણે ગણ્યા મસ્તક પેટી 8, ચહેરાના ગણ્યા 14, દ્વિતસ્થિ આવ્યું 1. હવે આવ્યું કર્ણ અસ્થિ. કર્ણમાં આવે છે હથોડી, એરણ અને પેગડું, જે તમે પહેલાં પણ ભણ્યા જ હશો. તો કર્ણસ્થિમાં હથોડી, એરણ અને પેગડું જે છે એ ત્રણે ત્રણ બે બેની સંખ્યામાં આવેલા હોય છે, જેથી કર્ણસ્થિ થયા 6. હથોડી 2, પેરણ 2 ને પેગડું 2, એટલે 2 તરી 6, 6 થયા. ત્યારબાદ આવે છે કરોડ સ્તંભ અને છાતીનું પિંજરું. મસ્તક પેટીના કેટલા થયા હતા? 8, ચહેરાના 14, દ્વિતસ્થિ 1, કર્ણસ્થિ 6. હવે છે કરોડ સ્તંભ અને છાતીનું પિંજરું. હવે કરોડ સ્તંભમાં આવે છે, કરોડ સ્તંભમાં આ આકૃતિનું નિરૂપણ થયેલું છે. તમે સીધી કરોડ સ્તંભ દોરી શકો છો, જે મુજબ તમને જે રીતે ફાવતી હોય તે રીતે દોરીને તેનું નિરૂપણ કરીને સમજી શકો છો. કરોડ સ્તંભમાં આવે છે ગ્રીવા. ગ્રીવા કશેરુકા, ઉરસ કશેરુકા, કટી કશેરુકા, ત્રિક અને પુચ્છ. હવે આપણા માથાના ભાગ એટલે કે મગજ જ્યાંથી પાછલું, આપણે જે પાછલું મગજ કહીએ છેક ઉપર પાછળના ભાગે, ત્યાંથી આ ગ્રીવા કશેરુકા, આ જે મણકા કહીએ છીએ આપણે તે જ, એ ત્યાંથી પહેલો મણકો ચાલુ થાય, એ ગ્રીવા કશેરુકા કહેવાય. ત્યારબાદ ઉરસ, ગરદનના ભાગેથી લઈને છાતીના જે પાંસળી પિંજર કહીએ એ છાતીના પિંજરા સુધી આગળ જેટલો ભાગ એટલો પાછળનો ભાગ, એટલા પોર્શનને ઉરસીય કશેરુકા, જે આપણે ઉરસીય ગુહા કહીએ છીએ એ મુજબ પાછળનો ભાગ ઉરસીય કશેરુકા. ત્યારબાદ આવે છે પેટના ભાગથી લઈને, મતલબ આ ભાગ પાછળ આવેલો હોય છે પણ આગળનો જે પોર્શન હોય છે એની વાત.
એ પોર્શન આગળનો છે, આ પોર્શન પાછળનો છે. ત્યારબાદ આવે છે કટી કશેરુકા. કટી કશેરુકા બાદ આવે છે ત્રિક. ત્રિક જે નિતંબાસ્થિ, જે આપણો આધાર છે, જેના દ્વારા આપણે ટટાર બેસી શકીએ છીએ, અને પાછલો ભાગ છે પુચ્છ, એટલે કે પુચ્છાસ્થિ. આ બધી અસ્થિઓના બનેલા હોય છે. તો તેની ગણતરી કરીએ તો ગરદનના મગજના ભાગથી લઈને ગરદનના ભાગ સુધી 7 મણકા આવેલા હોય છે. ગણજો, આ અસ્થિ એ જ મણકા છે, તો ગણજો. ગ્રીવા કશેરુકામાં આવેલા હોય છે 7 કે 7. આપણે કરોડ સ્તંભનું ગણી રહ્યા છે. ત્યારબાદ ઉરસ, ઉરસમાં આવે છે 12. ઉરસીય કશેરુકા એટલે ગરદનનો ભાગ આ જે પૂરો થાય ત્યાંથી લઈને પાંસળી પિંજરનો, એટલે કે આગળનો પણ આ આવેલા હોય છે, પાછળનો પણ એટલો વિસ્તાર એવું કહેવા માગે છે. એટલો વિસ્તારમાં 12 ઉરસીય કશેરુકાઓ આવેલા હોય છે. કટી કશેરુકાઓ જે 5 આવેલા હોય છે. ત્યારબાદ ત્રિક. ત્રિકનો મતલબ અહીંયા 3 નથી ગણવાનો. ત્રિક એ આમ ત્રાસું વળીને આવેલું હોય છે, એટલે એને ત્રિકાસ્થિ કહે છે. એ છે 1, અને છેડેનો ભાગ જેને કહે એટલે એને પૂંછ કહે છે, એ પણ આવેલો હોય છે 1. તો 7, 12, 5, 1, 1. આથી આમાં આની ગણતરી કરો તો કુલ કરોડ સ્તંભના અસ્થિઓ થશે 26. હવે રહ્યું છાતીનું પિંજરું, એમાં આવશે પાંસળીઓ અને ઉરોસ્થિ. એ કુલ ટોટલ થશે, જેની ગણતરી આપણે કરવાની છે. તો અગેઇન એક વખત આપણે જોયું તે મુજબ મસ્તક પેટી, પછી છે ચહેરાના અસ્થિ. મસ્તક પેટી 8, ચહેરાના અસ્થિ 14, દ્વિત અસ્થિ 1, કર્ણ અસ્થિ છે 6, કરોડ સ્તંભના આપણે ગણ્યા એ મુજબ 26. અને હવે રહ્યું છે છાતીનું પિંજરું. આ આકૃતિમાં તમને જો ના સમજ પડે તો હું તમને અન્ય આકૃતિ દેખાડું અને તે મુજબ આપણે તેની ગણતરી કરીશું. તો આ આકૃતિ અને આ આકૃતિ થોડી ઘણી મળતી છે. આ છે 3D પોર્શનમાં છે, આ હેન્ડથી દોરેલ છે. તો તમે આ ભાગને ઉરોસ્થિ ગણશો. આ છે ઉરોસ્થિ. આપણે કહીએ છીએ કે 12 જોડ એટલે કે અહીંયા અને અહીંયા, એટલે કે 12 જોડ એટલે કે 24 પાંસળી આવેલી હોય છે. પાંસળી પિંજર એમ કહીએ છીએ, એટલે કે પાંસળી. તો એમાંથી 1થી 7ને સાચી, 7 સુધી, પછી 8, 9, 10 એ ખોટી.
આ 7 સાચી એટલા માટે કહેવામાં આવે છે તે કે ડાયરેક્ટ ઉરોસ્થિ સાથે જોડાયેલી હોય છે, પરંતુ 8, 9, 10 એ ત્રણેય ભેગી મળીને 7ના કોન્ટેક્ટમાં થઈને ઉરોસ્થિ સાથે જોડાય છે, માટે તેને ખોટી પાંસળી કહેવામાં આવે છે. આ કોન્સેપ્ટ સમજી લેવો. ત્યારબાદ 11 અને 12 નંબરની જે પાંસળી છે બંને બાજુ, એ આ રીતે માત્ર જોડાયેલી અથવા તો વળેલી નથી હોતી, માત્ર તરતી હોય છે એવી દેખાય છે, માટે તેને તરતી પાંસળી કહેવામાં આવે છે. એટલે 12 જોડ એટલે કે 24, માટે પાંસળી પિંજર એટલે કે છાતીના પિંજરાના 24 અસ્થિઓ ગણવામાં આવે છે. 1થી 7 સાચી, 8, 9, 10 ખોટી, 11, 12 તરતી. આ 12 જોડ મતલબ કે 24 અસ્થિઓ થયા. આપણે કુલ પ્રથમ કીધું હતું કે કંકાલ તંત્ર એટલે કે સ્કેલેટ સિસ્ટમમાં 206 અસ્થિઓ હોય છે, જેમાં બે ભાગ પડે છે, અક્ષીય કંકાલ અને ઉપાંગીય કંકાલ. અક્ષીય કંકાલમાં આપણે મસ્તક, ચહેરો, દ્વિત, કર્ણાસ્થિ, કરોડસ્તંભ, છાતીનું પિંજરું એ જોઈ લીધું. એટલે કે અક્ષીય કંકાલમાં આપણે 80 અસ્થિ જોવા મળે છે. તો ગણતરી કર્યા મુજબ મસ્તકના 8 પ્લસ ચહેરાના 14 પ્લસ દ્વિત અસ્થિ 1 પ્લસ કર્ણાસ્થિ 6 પ્લસ કરોડસ્તંભ 26 અને પ્લસ છાતીનું પિંજરું તેમાં આવે છે 24. તે કુલ મળીને અક્ષીય કંકાલમાં 80 અસ્થિઓ જોવા મળે છે. તો તમે કોમેન્ટમાં જણાવશો કે સ્કેલેટ સિસ્ટમમાં અસ્થિઓની ગણતરી તમારો કોન્સેપ્ટ ક્લિયર થયો, અને જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી તેમને પણ સહાય મળે. અને આવજો, સબસ્ક્રાઈબ કરજો.